નમસ્કાર મિત્રો, હું છું મનીષ ભંડેરી. અમરેલીની અંદર ST બસ સ્ટેન્ડ, નવું બસ સ્ટેન્ડ છેલ્લા 6 વર્ષથી કામ શરૂ છે. ખરેખર તો આ બસ સ્ટેન્ડ છે 2 વર્ષની અંદર પૂર્ણ કરવાનું હતું, પણ જે એજન્સી પાસે કોન્ટ્રાક્ટ છે અને ભાજપના નેતાઓ સાથે સંબંધ અને સરકારમાં પોતાની વગને હિસાબે 2 વર્ષનું કામ 6 વર્ષે છેક પૂર્ણ કર્યું. નવું ST બસ સ્ટેન્ડ તૈયાર થઈને ઊભું છે, બની ગયું છે. માત્ર ને માત્ર લોકાર્પણના વાકે નવું બસ સ્ટેન્ડ છે એ શરૂ કરવામાં નથી આવતું. હું ભાજપના શાસકોને અને અમરેલીના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાને કહેવા માગું છું, તમે તો કૌશિકભાઈ સરકારમાં બેઠા છો, તમારી ઈચ્છા પડે અને સરકારમાં જો તમારું ચાલતું હોય તો તમે કાલે નવું બસ સ્ટેન્ડ છે એ શરૂ કરાવી શકો, પણ મૂળ ક્યાંક તમારી દાનત નથી. તમારે વડાપ્રધાનને લાવવા હોય, મુખ્યમંત્રીને લાવવા હોય, અરે જેને લાવવા હોય એને લાવો ભાઈ, પણ તમે મુસાફરો લોકોની વેદનાને સમજીને તમે નવું બસ સ્ટેન્ડ જે તૈયાર થઈ ગયું છે એ વહેલામાં વહેલી તકે શરૂ કરાવો. આજે ચોમાસાની સિઝન શરૂ હોય, હંગામી ધોરણે જે બસ સ્ટેન્ડ બનાવ્યું છે તેમાં ગોઠણસમા ખાડા છે, ખાડા પણ પાણીથી ભરેલા છે. ચોમાસાની ઋતુમાં વિદ્યાર્થીઓને, મુસાફરોને બસ સ્ટેન્ડ સુધી અને બસ સ્ટેન્ડથી બસ સુધી પહોંચવું ખૂબ જ કપરું બની ગયું છે. હંગામી બસ સ્ટેન્ડમાં ક્યાંય બેસવા માટેની સરખી વ્યવસ્થા નથી, ક્યાંય ટોયલેટ બ્લોક નથી, મુસાફરોને પીવા માટેનું સારું પાણી પણ ઉપલબ્ધ નથી. તો આવી બધી હાલાકીથી અમરેલીની જનતા, વિદ્યાર્થીઓ, મુસાફરો જ્યારે ઝઝૂમી રહ્યા હોય ત્યારે કૌશિકભાઈ વેકરિયા, તમે જો સરકારમાં ચાલતું હોય તો તમારે જેના હાથે ઉદ્ઘાટન કરાવવું હોય એના હાથે ઉદ્ઘાટન કરાવો, પણ વહેલામાં વહેલી તકે અમરેલીનું નવું ST બસ સ્ટેન્ડ શરૂ કરાવો. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.